તો ગુજરાત ફર્સ્ટ પર પાયલ ગોટીનો વધુ એક વીડિયો સામે આવ્યો છે જેમાં પાયલ ગોટીએ મેજિસ્ટ્રેટ સામે વર્ણવી છે આપ વીતી અત્યાર સુધીનો ઘટનાક્રમ પાયલે કહી સંભળાવ્યો દીકરીના ઘરે નેતા પરેશ ધાનાણી પણ હાજર રહ્યા હતા અર્પિતા નામની મહિલા પોલીસે તેને માર માર્યો હતો તેવું પાયલ ગોટીએ જણાવ્યું સાયબરના પીઆઈ પરમારના કહેવાથી માર માર્યો હતો તેવું પણ પાયલ ગોટીએ જણાવ્યું સ્થાનિક તપાસ જે સેટ થઈ એના અધિકારીઓ તપાસવા માટે આવ્યા હતા ચાર વાગ્યાથી બેનની સાથે ચર્ચા કરી અને અંધારું થયા પછી સાત ને દસે મેડિકલ ચેકઅપના બાને બેનને અંધારું થયા પછી અહીંયાથી ઉપાડીને લઈ જતા હતા દીકરી પોલીસથી ગભરાયેલી હતી એટલે સાથે આકાશભાઈ હતું એને એણે લાગણી વ્યક્ત કરી હું જો અધિકારીઓને વિનંતી કરી અધિકારીઓએ અમારી દીકરીની લાગણી હતી કે મારે અત્યારે ઘરે જવું છે એટલે એને પાછા મૂકી ગયા અહીંયા બેસીને દીકરીનું નિવેદન કે દુઃખ સાત દસે લઈ ગયા છું પોણા આઠે તમે પાછા મૂકી ગયા છો મેડિકલ ચેકઅપ કરાવવાનું થતું હશે તો કાલ પરમ દિવસ આપની હાજરીમાં આપને ધ્યાન દોરીને કરાવવાનું થતું હશે હું કરાવવા માટે તૈયાર છું નંબર વન દીકરી આપણા જજ સાહેબ છે જે પોલીસ અધિકારીઓએ તમારી પાસે તપાસની અંદર તમે કીધું છે તમને જે અમને આપ વિધિ કીધી છે જે સાચી વાત છે હે એ સાચી વાત તમે સાહેબને રજૂ કરો તમને અહીંયાથી લઈ ગયા ત્યારથી અત્યાર સુધીમાં શું શું છે આપણા મેજિસ્ટ્રેટ સાહેબની સમક્ષ તમારી જે સાચી વાત હોય એ વર્ણ કરે બોલ

બે લેડીઝ પોલીસ અને બે જેન્ટ્સ પોલીસ હતા એને પપ્પાને એવું કીધું કે પાયલ બેન ક્યાં છે તો પપ્પાએ એવું કીધું કે પાયલ બેન સુતા છે તો એને કીધું પાયલ બેન જગાડો તો પપ્પાએ મને જગાડી અને હું બહાર આવી તો પોલીસ ની જે મહિલા કર્મચારી હતી એને એવું કીધું કે મને કે તારો મોબાઈલ ક્યાં છે એટલે મેં કીધું કે અંદર પડ્યો છે એટલે અંદરથી આવીને મેં એને મોબાઈલ આપ્યો મોબાઈલ આપી દીધા પછી અમને એવું કહેવામાં આવ્યું કે પોલીસ સ્ટેશન આવવાનું છે સવારે અમે તમને મૂકી જશું તો અહીંયાથી પપ્પા મારી જોડે આવ્યા હતા પોલીસ સ્ટેશન એવું કીધું કે હજી હવે થોડીક વાર બેસો પછી સર પાછા આવ્યા અને એણે એવું કીધું કે સવારે તમને બીજા મોટા અધિકારી આવવાના છે તો એનું પૂછતાછ કરીને તમને છોડી દેશે એમ તો સવાર પડી ગઈ અને ત્યાં સુધી અમે એની ઓફિસે જ બેઠા હતા અને સવાર પડી એટલે ઈ બીજા એક સર આવ્યા દસ અગિયાર વાગ્યે આવ્યા છે અને એને પાછી મારી પૂછતાછ કરી બધી અને પછી પાછા અમને ફરતી બધાને પૂછીને બેહાડ્યા અને શનિવાર શનિવારના દિવસે એવી રીતે ત્રણ ચાર વાર નિવેદન લીધા અને પછી મેં એક મારી અરે પોલીસ મહિલા કર્મચારી હતા એને મેં કીધું કે મારે મારા મળવું છે કેમ કે પપ્પા રાત ના બેઠેલા જ હતા અને પછી પાંચ વાગી ગયા ત્યાં સુધી પપ્પા ઓલા પણ સિટી પોલીસ સ્ટેશન રાત્રે સુવા લઈ ગયા શનિવારના દિવસે પછી નહી એસપી ઓફિસે લઈ ગયા સોરી એસપી એસપી ઓફિસે લઈ ગયા બપોરે ત્રણ સાડા ત્રણે અને એસપી સર સામે અમને નિવેદનો અપાવ્યા ચારે ચાર ને અલગ અલગ રીતે અને પછી પાછા અમને પાછા એલસીબી ઓફિસે લઈ આવ્યા એલસીબી ઓફિસે લાવી પાછા અમારા નિવેદનો કે પૂછતાછ કરી જે કરવાનું હતું એ કરી પ્રોસેસ અને પછી તેના રાત્રે અમને પાછા લઈ ગયા સિટી પોલીસ સ્ટેશને સિટી પોલીસ સ્ટેશને લઈ ગયા ને સુવા માટે અને બીજે દિવસે સવારે અગિયાર વાગે ત્યાંથી અમને ફિંગરપ્રિન્ટ એવું કંઈક લેવાનું હતું એ લઈને બહાર કાઢ્યા અને તે દિવસે સંડે ત્યારે અમને પાછા એલસીબી ઓફિસે લઈ ગયા ત્યાં પાછી પૂછતાછ ચાલુ કરીને જનરલી બધું પૂછું તમારા મમ્મી પપ્પા કોણ અને બધાનું નામ ને બધું લખાયું પછી પૂછતાછ કરી અને પછી અમને થોડીક વાર બેસાડ્યા અને અમને એવું કીધું કે તમને અમને મને તો મતલબ કીધું જ નતું કે જવાનું છે એવી રીતે કીધું એટલે હું અમને બધા બેસાડ્યા ગાડીમાં અને પેલું સર્કલ છે સાયબર ઓફિસની બાજુમાં સર્કલ છે ત્યાં અમને ઉતાર્યા ચારેય ને અને મીડિયાના મિત્રો બધા હતા જ ત્યાં અને ત્યાં અમારો વિડીયો શૂટિંગ કર્યું પછી અમને સાયબર વાળાની ઓફિસ લઈ ગયા ન્યા થોડીક વાર રાખ્યા પછી પાછા બહાર કાઢ્યા પછી થોડુંક પાછું આગળ સુધી હકાવ્યા અને પછી અમને પાછા પોલીસ ની ગાડીમાં બેસાડી દીધા પછી ન્યા ગાડીમાં બેસાડી પછી થોડાક અમારી ઓફિસ હતી ને ન્યા લઈ ગયા ન્યા જઈને પછી કઈક એનું કઈક પંચનામું આવતું હોય છે એ કરાવ્યું એ કરીને પછી અમને પાછા ઓફિસે આવતા રહ્યા પછી ઓફિસે આવતા રહ્યા પછી પાછી પૂછતા ચાલુ કરી ત્રણ ચાર વાર બધાને પૂછ્યું ને એવું કર્યું પછી રાત્રે સાડા નવ કે દસ વાગ્યા સાઈડ એસપી સર આવ્યા એલસીબી ઓફિસે અને બધાને લઈ જાતા હતા પૂછવા ને એવું અને મનીષભાઈને ને પૂછતા ચાલુ હતી ત્યારે મને લઈ ગયા અને મને બહારની સાઈડ ઊભી રાખી અને મનીષભાઈને બહુ માર મારતા હતા એ બધું મને બતાવ્યું અને એમાં કિશોરભાઈ કાનપડિયા અને રાજુભાઈ સુખડિયા અને ચેતનભાઈ ધાનાણી ત્રણેય ફરિયાદીની હારે હાજર હતા ફરિયાદી હાજર માં મનીષભાઈ પાંચ થી સાત મિનિટ બતાવ્યું છે પછી મને બેસાડી દીધી અને થોડીક વાર બેઠા પછી મને પોલીસ વાળા મિસ કે લઈ ને પાછા સિટી પોલીસ સ્ટેશન સુવા માટે લઈ ગયા ત્યાં મને મૂકી ગયા પછી તો પાછી સવાર થઈ ગઈ પછી બીજા દિવસે સોમવારે અમને પાછા એક પોલીસ મેડમ હતા એ લેવા આવ્યા અને એ લઈને પાછા એલસીબી ઓફિસે આવ્યા એલસીબી ઓફિસે આવ્યા પછી થોડીક વાર એમણે રહ્યા અને પછી પાછી પૂછતાછ ચાલુ કરી ત્યારે મને એક મિસ કે રૂમ હતી એમાં મને બેહાડી અને એમ પરમાર સર કરીને છે સાયબરના સર એને એવું કીધું કે આને મારશો ને તો જ મેળ આવશે કે ત્યાં સુધી જ્યાં સાચું નહીં બોલે એમ પછી એક અર્પિતા બેન કરીને મારી યારે લેડીઝ હતા એને મને પગમાં સાત થી આઠ વાર પટ્ટા માર્યા અને મારી જોડે બીજા બીજા એક એક પીઆઈ મેડમ કરીને છે એમ ગયા હતા કે તા મારશો ત્યાં સુધી મેળ નહીં આવે એમ એલસીપી ના એક મેડમ કરીને છે પીઆઈ એટલે એ પછી કઈ ખાલી વહી જ ગયા હતા મારું ત્યારે નતા પણ એ કઈ ને વહી ગયા હતા અને એક સાયબર વાળાના એક રાઇટર છે એ ત્યાં હાજર હતા

રજૂ કરી છે માનની મેજિસ્ટ્રેટ સાહેબ હું વિનંતી કરું છું ગુજરાતની એક દીકરીને એનો વરઘોડો કાઢવામાં આવે એને પોલીસ પાટે ઉડાવીને પટ્ટે પટ્ટે પીટે આવા તમામ કાયદાના રક્ષક જ ભક્ષક બનીને કાયદાનો ભંગ કરે તો એના ઉપર કાયદેસર કાર્યવાહી કરવા માટે થઈને આપ જે કાંઈ યોગ્ય નિર્ણય કરવાનો છે તો એ કરશું એને વિનંતી છે Thank you. Thank you,